બનાસ નદીના તટ પર વસેલું મહાદેવિયા ગામ, જ્યાં બિરાજે સોનેરીસ મહાદેવ, ચડે છે મીઠું અને રીંગણનો ઇતિહાસ અદ્ભુત. ડીસા તાલુકામાંથી પસાર થતી બનાસ નદીના તટ પર સાતસો વર્ષ જૂનું સોનેશ્વરી મહાદેવનું મંદિર આવેલું છે. મંદિરનો ઇતિહાસ પીપળના પાન સાથે જોડાયેલો છે. હાલ મંદિર છે તે સ્થળ પર વર્ષો પહેલા સાધુ સંતો પૂજા અર્ચના કરવા માટે આવ્યા હતા. તે સમયથી બનાસ નદીના તંત્ર પર સોનેરી મહાદેવના મંદિરની સ્થાપના કરવામાં આવેલી છે. સોનેશ્વરી મહાદેવના ઐતિહાસિક મંદિરોમાં દરરોજ મોટી સંખ્યામાં ભાવિકો ભક્તો દર્શન કરી ધન્ય થાય છે. બનાસકાંઠા જિલ્લામાંથી વહીવટી બનાસ નદીના રમણીય તંત્ર પર વસેલું મહાદેવિયા ગામ ગામનો ઇતિહાસ વર્ષો જૂનો છે અને ગામનું નામ પ્રાચીન મહાદેવ મંદિરના કારણે મહાદેવિયા પડ્યું છે. વર્ષો પહેલા જ્યારે લોકો આ સ્થળ પર વસવાટ માટે આવ્યા ત્યારે ખંડેર હાલતમાં એક શિવાલય મળી આવ્યું હતું અને ગામ લોકોએ મંદિરનું સમારકામ કરવી મહાદેવના મંદિરનું નિર્માણ કર્યું અને ત્યાંથી જ આ ગામનું નામ મહાદેવિયા પડ્યું. ડીસા તાલુકાના મહાદેવિયા ગામ બિરાજમાન મહાદેવનું નામ છે સોનેશ્વરી મહાદેવ. સોનેશ્વરી મહાદેવના ઇતિહાસ પર નજર કરીએ તો અહીંથી મળી આવેલા અવશેષ પરથી આ મંદિર લગભગ સંતોષે સાતસો વર્ષ પૌરાણિક છે. સદીઓ પહેલા આ સ્થળે સાધુ સંતો આપણા ધાર્મિક ગ્રંથો વાચન કરતા હતા અને ગ્રહોના ayodhya પૂરા થતા એટલે કે સંતો ગ્રહમાં પીપળાનું પાન મૂકતા હતા. તેવામાં એક જ દિવસ પાન સોનાનું થઈ જતા મહાદેવનું નામ સોનેશ્વરી મહાદેવથી વિખ્યાત થયું. બનાસ નદીના રમણીય તંત્ર પર આવેલું સોનેશ્વરી મહાદેવ મંદિર શિવરાત્રી અને શ્રાવણ માસ દરમિયાન મોટી સંખ્યામાં ભાવિક ભક્તો શિવજીને રીઝવવા માટે શિવાલયની પૂજા અર્ચના કરવા માટે આવતા હોય છે. સોનેશ્વરી મહાદેવની જમીન તપોભૂમિ હોવાના કારણે અહીં સમગ્ર ગુજરાત ભરમાંથી લોકો ભગવાન ભોળાનાથને રીઝવવા માટે હવન કરાવે છે અને ભાવિકો નિમિત્તે ભગવાન ભોળાનાથના મંદિર દર્શન કરવા આવે છે.
મહાદેવના મંદિરમાં ભક્તો શિવજીના દર્શન કરી મીઠું અને રીંગણ ચડાવે છે. શ્રાવણ માસ દરમિયાન શિવાલયમાં આવેલા શિવલિંગ પર દૂધનો અભિષેક કરવામાં આવે છે અને ભગવાન ભોળાનાથ દરેક ભક્તોને મનોકામના પૂર્ણ કરે છે. બનાસ નદીના તંત્ર પર બિરાજતા સુનેશ્વરી મહાદેવના મંદિરે શિવરાત્રિના દિવસે મોટા મેળો ભરાય છે અને મેળામાં ડીસા સહિત આજુબાજુના અનેક ગામોમાંથી ભાવિકો ભક્તો ભગવાન ભોળાનાથ દર્શન કરવા ઉમટી પડે છે. મહાદેવના મંદિર સાકર અને ગોળનો પ્રસાદ ચડાવવામાં આવે છે. બાળકોને કોઈ પણ પ્રકારની બીમારી થઈ હોય તો ભાવિક ભક્તોએ સાકર અને ગોળની બાધા રાખે છે અને ભગવાન ભોળાનાથ દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરતા ભાવિકો ભોળાનાથના દર્શન કરવા અચૂક આવે છે. સુનેશ્વરી મહાદેવના મંદિર ભાવિક ભક્તોએ શ્રદ્ધા આસ્થાથી આવતા હોય છે. મહાદેવનું આ એકમાત્ર એવું મંદિર છે જ્યારે ખેડૂતોને ખૂબ જ શ્રદ્ધા રહેલી છે. વર્ષોથી સોનેશ્વરી મહાદેવ મંદિરના ખેડૂતોને પોતાના ખેતરમાં પાકની વાવણી કરતા પહેલા અચૂક મહાદેવ મંદિર દર્શન કરવા જાય છે. પોતાના ખેતરોમાં શાકભાજી, કઠોળ સહિત કોઈ પણ પ્રકારની પાક તેઓએ થાય તો સૌથી પહેલા પ્રસાદ રૂપે ભગવાન ભોળાનાથના ચરણોમાં ધરાવતા આવે છે અને તે બાદ ખેડૂતોએ પોતપોતાના પાક બજારમાં વેચવા માટે જાય છે. માત્ર એક સંપત્તિ મીઠું બાધા પણ પૂર્ણ કરે એમાં જ બહુચર જ્યાં વર્ષોથી સોનેશ્વરી મહાદેવ મંદિર ચાલી આવતી પરંપરાને આજથી પેઢીએ પણ જાળવી રાખી છે. ખેડૂતોનું માનવું છે કે ભગવાન ભોળાનાથને પ્રસાદ રૂપે પહેલો પાક ચડાવવામાં આવે છે, જેના કારણે પોતપોતાના ખેતરમાં સારો પાક તૈયાર થાય છે અને બજારમાં પાકની આવક પણ સારી થાય છે. ડીસામાં બનાસ નદીમાં રમણીક તંત્ર પર સાતસો વર્ષથી બિરાજમાન સુનેશ્વરી મહાદેવ મંદિર સુનેશ્વરી ઇતિહાસ સાથે ભાવિક ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે.